સો હેલો વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું ભાવિન સિંગાડા અને આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ ઓમ એકેડમીમાં. આજે આપણે કરવાના છીએ ધોરણ દસ નો જે મોસ્ટ important પ્રમેય છે, pramey - દસ પોઈન્ટ બે. ઓકે, તમને ખબર છે દસમું ચેપ્ટર વર્તુળ, એમાં મેઇન બે પ્રમેય છે કે જે પૂછાશે જ, નવ્વાણું ટકા ભાઈ ચાન્સીસ છે કે ભાઈ આવી શકે, બરોબર છે? તો pramey - દસ પોઈન્ટ બે શું કહે છે? ચાલો પેલા તો એનું સ્ટેટમેન્ટ મીન્સ કે વિધાન શું કહે છે કે ભાઈ pramey - દસ પોઈન્ટ બે, વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. સપોઝ કે આ તમારું વર્તુળ છે, બહારનું બિંદુ પી છે, ત્યાંથી મેં બે સ્પર્શકો દોર્યા છે પી ક્યુ અને પી આર, તો એ બંનેની લંબાઈ કેવી છે? સમાન છે. તે આપણે અહીંયા સાબિત કરવાનું છે, બરોબર છે? હવે ખબર જ છે સાધ્ય શું છે કે ભાઈ તમારી પી ક્યુ અને પી આર બંને સમાન છે, સાબિત કરવાનું છે. સાધ્યમાં જે સાબિત કરવાનું છે તે લખવું પડશે. પક્ષમાં જે આપેલું છે તે શું આપેલું છે? વર્તુળ અને તેની બહારનું બિંદુ, એમાંથી બે સ્પર્શકો દોરેલા છે તે. ઓકે, તો તે આપણે લખશું કે ઓ કેન્દ્ર વાળા વર્તુળના બહારના બિંદુ પી માંથી, ઓકે, વર્તુળ પર દોરેલા સ્પર્શકો કયા છે? પી ક્યુ અને પી આર છે. ઓકે, થિયોરિટિકલ પોર્શન ઓલરેડી મેં તમને લખીને રાખ્યો છે કે જેથી તમને લોકોનો વધારે પડતો ટાઈમ બગડે નહીં. ઓકે, ચલો સાબિતીમાં શું કરવાનું છે? પહેલા તો આપણે જોઈન્ટ કરવાના છે. શું જોઈન્ટ કરવાનું છે કે ભાઈ ઓપી, ઓક્યુ અને ઓઆર. ઓકે, આટલું જોડી દેવાનું છે. પછી શું છે? હવે તમને ખબર પડશે કે ભાઈ આ જે સ્પર્શક છે અને આ જે છે તે ત્રિજ્યા છે, તો સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચે હંમેશા નેવું અંશનો ખૂણો બને. ઓકે, pramey - દસ પોઈન્ટ એક તમને ઓલરેડી ખબર છે. ઓકે, અહીં ખૂણો ઓક્યુપી અને ઓઆરપી કાટખૂણા થશે. ઓક્યુપી ઓઆરપી, બરોબર છે, બંને કાટખૂણા થશે. શું કામ ને? કારણ કે pramey - દસ પોઈન્ટ એક મુજબ સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેના ખૂણા હોવાથી તે કાટખૂણા થશે, બરોબર છે? હવે તો એ કાટખૂણા થવાથી બે ત્રિકોણ બનશે અહીંયાથી, એક ત્રિકોણ ઓ ક્યુ પી અને બીજો ત્રિકોણ થશે ઓ આર પી માટે, બરોબર છે? હવે એમાં જોજો ખાસ, એ બે ત્રિકોણમાં તમે ઓ ક્યુ બરાબર ઓ આર આવું લખી શકશો, બરોબર છે? ઓ ક્યુ બરાબર ઓ આર લખી શકો. શું કામ લખી શકો? કારણ કે એક જ વર્તુળની ત્રિજ્યાઓ, રીઝન લખવું જરૂરી છે, એક જ વર્તુળની ત્રિજ્યાઓ, એક જ વર્તુળની બે ત્રિજ્યાઓ છે તો એ સમાન જ રહેવાની છે, બરોબર છે? પછી એના પછી બંનેમાં ઓપી કોમન આવશે. ઓકે, બંનેમાં ઓપી કોમન આવશે એટલે ઓપી બરાબર ઓપી સામાન્ય બાજુ, બરોબર છે? સામાન્ય બાજુ થશે ઓપી બરાબર ઓપી. ઓકે, હવે તમને ખબર જ છે કે આ બે ખૂણા કાટખૂણા છે જ, તેથી બંને ત્રિકોણ છે ને સમરૂપ નહીં એકરૂપ થવાના છે, બરોબર છે? ખાસ ધ્યાન રાખજો. તેથી ત્રિકોણ ઓ ક્યુ પી એકરૂપ થશે ત્રિકોણ ઓ આર પી, બરોબર છે? આ ઓ ક્યુ પી અને ઓ આર પી બંને એકરૂપ થશે. રીઝન શું આવશે? કાટખૂણો કર્ણ બાજુ, કાકબા. ચલો, કાકબા, કાટખૂણો એટલે ખૂણો ક્યુ ને અહીંયા ખૂણો આર કાટખૂણો છે. કર્ણ એટલે ઓપી, બંનેમાં એક જ બાજુ છે, સામાન્ય બાજુ ઓપી, અને બાજુ બીજી કઈ? બંને ત્રી ત્રિજ્યા રીતે ઓ આર, અહીંયા પણ ઓ ક્યુ, બરોબર છે? એટલે ઓ ક્યુ બરાબર ઓ આર. એટલે આ શરત મુજબ, કાકબા શરત મુજબ બંને ત્રિકોણ કેવા થવાના છે? સમરૂપ. હવે બંને ત્રિકોણ સમરૂપ થશે તો ચલો હું છેલ્લા બે લખું છું પી ક્યુ, હું અહીંયા લખું પી ક્યુ બરાબર, તો અહીંયા છેલ્લા બે આવશે ને પી આર, તેથી પી ક્યુ બરાબર પી આર. જો આ પી ક્યુ બરાબર પી આર એ બી તમે લખી શકશો સીપીસીટી મુજબ, બરોબર છે? અને સીપીસીટી ને શું કહેવાશે? ખાસ આ તમે ધ્યાન રાખજો, Corresponding parts of congruent triangle, બરોબર છે? હવે કોંગ્રુઅન્ટ એટલે શું થશે? એકરૂપ ત્રિકોણ થશે. એટલે કે ભાઈ આ જે એકરૂપ ત્રિકોણ છે ને એના અનુરૂપ ભાગ છે. ઓકે, તેથી એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગ મુજબ તમે એવું લખી શકો કે ભાઈ પીક્યુ બરાબર પીઆર, બરોબર છે? C P C T, corresponding parts of congruent triangle. Okay, બહુ જ ઈઝી થિયરમ છે. I hope કે તમને બધાને પ્રોપરલી સમજાણો હશે, બરોબર છે? એક વખત પ્રોપરલી સમજી લ્યો. આખે આખો થિયરમ તમારે જાતે લખવાનો છે અટકા વગર, ત્યાં સુધી પ્રેક્ટિસ કરવાની છે. મિનિમમ ચાર થી પાંચ વખત તમારે થિયરમ લખવાનો રહેશે. ઓકે, ચલો પ્રોપરલી કમ્પ્લીટ કરી લ્યો, તેના પછી આપણે આગળના સેશન તરફ વધશું.